પોલીસની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દારૂબંધીના ધજાગરા ઉડાડે છે ત્યારે સુરતના ઉધના રેલવે પોલીસની હદમાં કંટ્રોલ ટાવર પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી વિદેશી દારૂના એક લાખ બત્રીસ હજાર થી વધુના જથ્થા સાથે દિલીપ ઉર્ફે અનિલ લોટન સદાશિવ સતેંદ્ર રામજીત શકીર અને શ્યામ સંતોષ બાવાને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી દારૂનો જથ્થો રૂપડા રૂપિયા મોબાઈલ અને વાહનો મળી બે થી વધુની મતા કબજે કરી હતી જ્યારે પુના ખાતે આવેલ સિટી પ્લાઝા એપાર્ટમેન્ટમાં રહેતા સુનિલ ઉર્ફે કાલુ સ્ટેશનીઓ લોટન સદાશિવ અમૂલ ઉધનાનો છોટુ ગુડાદરાનો પિન્ટુ લાંબો પુણા પાટિયાની પ્રિયાબેન લિંબાયતનો અશોક નવાગામ ડિંડોલીનો ભૂષણ અને ઉધનાના સાહિલને વોન્ટેડ જાહેર કર્યો હતો